વિજરો વિમૃત્યુ
વિજિગીત્સો વિજિગીત્સો અપી અપહત
અપહત પાપમાં, અપહત પાપમાં વિજરો વિમૃત્યુ. અપહત પાપમાં એટલે હું?
અપહત કર્મત્વ.
અપહત કર્મત્વ. કર્મ જેને લાગતું નથી એ એનું સ્વરૂપ છે. એ સ્વરૂપનો કોઈ અલૌકિક પ્રભાવ છે. બીજું લોઢું હોય અને ચમક પાણ પેલું લોહ ચુંબક હોય તો બે હરખા હોય, એ બે પડખે મૂકો તો ફેર શું હોય?
દેખાવમાં તો બે હરખા જ,
દેખાવમાં બે હરખા હોય પણ
એક છે એ બીજા લોઢાને ખેંચે,
ઓલાને ખેંચી લે. એનો અલૌકિક
પ્રભાવ છે.
એ તર્કથી નો આવે, અતર્ક્ય સ્વભાવ છે. એમ ભગવાનનો અતર્ક્ય સ્વભાવ છે અપહત કર્મ, કર્મને બાળી મૂકવું. અને જીવનો બધાનો સ્વભાવ છે કર્મની આધીન થઈ જવું. કર્મ એની ઉપર સ્વાર થાય બધાની ઉપર. કર્મને આધીન ન થાય તો એ ભગવાનને લઈને ન થાય, મુક્ત હોય તો એમ. બાકી બધાની ઉપર કર્મ સ્વાર. અને ભગવાન છે એ અપહત કર્મ, એની પાસે કર્મ આવે જ નહીં, કર્મને બાળી મૂકે. એટલે એવો કોઈ અલૌકિક એનો સ્વભાવ. એવા ભગવાનના સ્વરૂપના અલૌકિક ઘણા સ્વભાવ છે, એક જ નહીં, અલૌકિક ઘણા સ્વભાવ છે. ઓલું છે ને જે કે વર્ષતિન્દ્રો દહત્યગ્નિ મૃત્યુર્ધાવતી પંચમા, પેલું શરૂઆત હો છે ને, આનાથી આ ડરે છે એમ કે આ ડરે છે, તો મૃત્યુર્ધાવતી પંચમ, હે મદભયાત વાતી વાતો એમ સૂર્યસ્તપતિ મદભયાત વર્ષતિન્દ્રો દહત્યગ્નિ મૃત્યુર્ધાવતી પંચમા.
પંચમ મદભયાત વાતિ વાત, મદભયાત વાતિ વાતો એમ સૂર્ય સુસ્તપતિ મદભયાત મૃત્યુર્ધાવતી પંચમ.
એમ ભગવાનનો એવો અલૌકિક સ્વભાવ છે કે આ ઓલા ડોળા કાઢ્યા વિના બીવે. આપણે કોઈકને બીવરા હોય તો શું કરો તમે? ડોળા કાઢો ને. આ ડોળા કાઢ્યા વિના બીવે. ભગવાન જે માઇકું બંધ કરી જાય એમ બોલે તો થરથરી જાય. આવો એ સ્વરૂપનો સ્વભાવ છે. હોનું હોય અને બીજી ધાતુ હોય, એમાં બેમાં ફેર હો.
હોનામાં બીજી ધાતુમાં ફેર હું?
સ્વયં હોનું છે, સ્વયં એની ઓળખાણ કરાવે.
હે, હોનું જૂનું નથી, એ તો કિંમત છે, એ તો એનો મહિમા છે, સ્વરૂપ નથી. હોનાની કિંમત કેટલી? તો 10 ગ્રામની 30,000, એ તો એનો મહિમા છે. પણ હોનાનું સ્વરૂપ શું? હે, જૂનું નથી.
જૂનું
100 વર્ષનું જૂનું હોય તો
વધારે
વધારે કિંમત થાય. અગ્નિમાં બળે નહીં અને 100 વર્ષે જૂનું ન થાય, એ એનું સ્વરૂપ છે. અને ધૂળમાં દાટે તો
વૃદ્ધિ પામે,
વૃદ્ધિ પામે, કાટ ન લાગે. એ એના સ્વરૂપનો સ્વાભાવિક ગુણ છે, એના સ્વરૂપનો સ્વાભાવિક ગુણ. હોનાનો મહિમા હું અને હોનાનું સ્વરૂપ હું?
નહીં, એની કિંમત, એની કિંમત કે
હે, એક તોલો હોનું હોય તો 2-5 કિલો ચાંદી આવી જાય, અને લોઢાના તો ઢગલા ને ઢગલા થઈ જાય, બીજા પદાર્થોના ઢગલા થઈ જાય. એ એનો એ સ્વરૂપ નથી, એ એનો મહિમા છે.
મહિમા છે.
સ્વરૂપ હું હોનાનું કે કાટ ન લાગે, એને કાટ ન લાગે, જૂનો ન થાય, અગ્નિ બાળી ન શકે, તેજાબ એને બાળી ન શકે, તેજાબ ને અગ્નિ બે ભેળા થાય તોય ન બાળી શકે, તો એટલું ને એટલું રહે. એ એનું સ્વરૂપ કહેવાય. એમ ભગવાનનું શું સમજવું?
ભગવાન માયામાં આવે તો માયામાં બંધન ન થાય,
માયા એને મેલા ન કરી શકે. માયાની રમખાણ બોલતી હોય તો પણ ભગવાનને મેલા ન કરી શકે. એ એને માયાને બ્રહ્મરૂપ કરી દે, એ એનું સ્વરૂપ છે. એની મૂળ કયું?
પ્રત્યક્ષ સ્વરૂપ.
સ્વરૂપનો પ્રભાવ અને સ્વરૂપને ઓળખાણ એ અસાધારણ મોક્ષનું કારણ છે. એનો મહિમા ને સ્વરૂપનું જ્ઞાન એ
તો સ્વરૂપ નિરૂપક ધર્મો છે એ સ્વરૂપને બતાવે છે, અને સ્વરૂપ નિરૂપિત ધર્મ છે એ મહિમાને બતાવે છે.
મહિમાન બધા સ્વરૂપ નિરૂપક ધર્મ છે.
જ્ઞાન, શક્તિ, શક્તિ છે એ ભગવાનની અલૌકિક શક્તિ છે. મહારાજ કીધું ભગવાનની કળા છે, એ બધા મહિમામાં આવે, એ બધા મહિમાનો વેગ ચડાવી દેવાનો મેં કળા. પણ મહારાજે આ દ્રષ્ટાંત દીધા એ સ્વરૂપના લક્ષીને દીધા કે સોનું અને બીજી ધાતુ, સોનું છે એ જુદું છે અને સોના અને બીજી ધાતુ છે એ જુદી, એની બેની હરખામણી. ત્યારે ખબર પડે કે સોનાનું સ્વરૂપ શું છે. એટલે સોનાના સ્વરૂપને ઓળખવા માટે તો એ મેલું નથી થતું, એને કાટ નથી લાગતો, જમીનમાં દાટે તો મહારાજ કે રતિભાર વધે પણ ઘટે નહીં, એને તેજાબ ને અગ્નિ બે ભેળા થાય તો બાળી ન શકે, એમ સ્વરૂપ કે. એમ ભગવાનનું એવું સ્વરૂપ સમજવું છે કે ભગવાનનું સ્વરૂપ છે એ વૃદ્ધ નથી થતું, એમાં હાડ માંસ નથી, હાડ ચામ નથી, એને માયા છે એ મેલા નથી કરી શકતી, કાળ છે એ એને ગરડા નથી કરી શકતી, કરી શકતો. એવું ભગવાનનું સ્વરૂપ છે. એનું રૂપ, ગુણ, ઐશ્વર્ય બધા એ સ્વરૂપ કહેવાય. એનું વ્યક્તિત્વ કહેવાય. કયો એને વ્યક્તિત્વને હજી તો થોડુંક આમ હજી કે ગોતવું, એનું સંશોધન કરવાની જરૂર છે. વ્યક્તિત્વ અને સ્વરૂપ, એટલે સ્વરૂપનો પ્રભાવ એને જ વ્યક્તિત્વ કહેવાય. ઓલું હું સૂત્ર છે સંજ્ઞાયામ અગહ,
સ્વમ રૂપમ શબ્દ, સ્વમ રૂપમ શબ્દ સંજ્ઞાયામ અગાહ.
હે સ્વમરૂપમ, સ્વમરૂપમ એ તો જુદું સૂત્ર છે.
નહીં, એ તો જુદું છે.
સ્વમ સ્વમરૂપમ એ તો જુદું રૂપ છે.
હા,
પણ
સંજ્ઞાયામ અગાહ.
સંજ્ઞાયામ અગહ, સંજ્ઞા એટલે મૂર્તિમત્વ હોવું જોઈએ. એમાં જ્યાં સુધી મૂર્તિમાન ન હોય ત્યાં સુધી સંજ્ઞા ન થાય. એટલે નારાયણ શબ્દ છે એ ભગવાનની મૂર્તિ છે અને એ એનું સ્વરૂપ કહેવાય. મહારાજનું મૂર્તિમાનતા આવવી જોઈએ. અને ખાલી મૂર્તિમાનતા હોય તો એ પાછું વ્યક્તિત્વ ન થાય. દાખલા તરીકે થાંભલો છે એ મૂર્તિમાન છે, પણ એમાં વ્યક્તિત્વ નથી, એમાં વ્યક્તિત્વ ન કહેવાય. એટલે મૂર્તિમાનતા હોય એટલા માત્રથી વ્યક્તિત્વ ન આવી જાય. એટલે સંજ્ઞાયામ અગહ એટલે મૂર્તિ સ્વરૂપ, એને સ્વરૂપ કહેવાય. એમ એ મૂર્તિમાન હોવું જોઈએ અને એમાં વ્યક્તિત્વ હોવું જોઈએ, વિલક્ષણતા હોવી જોઈએ.
અહીંયા અસાધારણ મોક્ષ એટલે ખાલી જન્મ મરણથી મુક્તિ જ કે
જન્મ મરણથી મુક્તિ પામીને ભગવાનના સ્વરૂપને પામ, ભગવાનની સેવામાં પરમેનન્ટ જોડાઈ જવું. તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ મુક્તિ સેવા મુક્તિ ગમ્યતા, એવી સ્થિતિને પામ, એને મોક્ષ, એને મોક્ષ.
ભગવાનના સંત છે એ મોક્ષનું અસાધારણ કારણ ન?
હે,
ભગવાનના સંત છે એ મોક્ષનું અસાધારણ કારણ,
મોક્ષનું અસાધારણ કારણ તો મોક્ષનો દરવાજો છે. સંત છે એ તો મોક્ષના એને મોક્ષ મદદ કરે છે, પણ મોક્ષનું અસાધારણ કારણ તો સંત છે એ એનો મહિમા અને સ્વરૂપને ઓળખાવે છે, એટલે એવી રીતે અસાધારણ સાધન. પણ મૂળ તો ઓલું છે. સંત છે એનું પ્રયોજન શું?
ભગવાનની ઓળખાણ કરાવે,
ભગવાનના સ્વરૂપને ઓળખાવે અને ભગવાનના મહિમાને ઓળખાવે, એટલે એ સંત છે, એ અસાધારણ સંત, એ અસાધારણ કારણ છે.
મહિમાને
સંતને અસાધારણ સાધન એવું નથી કીધું, પણ સ્વતંત્ર સાધન છે. સ્વતંત્ર અને અસાધારણમાં બેમાં ફેર. સંત છે એ મોક્ષ, આ જીવને મોક્ષનું સ્વતંત્ર સાધન છે, બીજા કોઈ ન હોય તો આ કરી દે. અસાધારણ તો હોય, સંત ન હોય તો જીવનો મોક્ષ થાય કે ન થાય?
થાય પણ બહુ અઘરો થઈ જાય,
અઘરો પણ થાય, એટલે અસાધારણ ન રહ્યું. ભગવાનના સ્વરૂપની ઓળખાણ ને ભગવાનના મહિમાની ઓળખાણ ન થાય તો એનો મોક્ષ થાય કે ન થાય?
ન થાય,
તો ન થાય, એટલે એ અસાધારણ થયું. અને ઓલું સ્વતંત્ર સાધન થયું, એને બીજા કોઈની અપેક્ષા નથી કે ભાઈ આ હોય તો થાય ને આ હોય તો થાય. સંત મળે અને એમાં જોડાય તો એનું કલ્યાણ થાય. બીજા સાધનો કાંઈ બહુ સાધન જાણતો ન હોય, ધર્મ જ્ઞાન વૈરાગ્ય એવા ન હોય તો એનું કલ્યાણ કરી દે, ભગવાનમાં જોડીને કલ્યાણ કરી દે. એટલે સ્વતંત્ર સાધન કહેવાય. સંત છે એ સ્વતંત્ર સાધન અને ચેતન છે. ધર્મ જ્ઞાન વૈરાગ્ય છે એ બધા
અચેતન છે.
અચેતન સાધન છે, ગુણ રૂપ છે, એમાં ચેતના નથી. સંત તો આવીને કાન પકડીને એને ભગવાનમાં જોડે એમ. વૈરાગ આપણો કાન પકડવા આવે નહીં, એટલે એટલો ફેરે.
સ્વામીએ વાતોમાં કીધું છે કે ભગવાનના સ્વરૂપનું નિરૂપણ કરવું એ કરોડો ધ્યાન કરતા અધિક છે.
હા,
હા, સમજ.
સ્વરૂપ સ્વરૂપ નિરૂપણ કરવું એટલે બીજા કરતા એપાર્ટ કરવું.
વિલક્ષણ.
એપાર્ટ કે શું કે બધા સમૂહ હોય એમાંથી નોખું તારવવું, અને નોખું તારવું બધા હરખા હોય એમાંથી નોખું તારવું એ તો બહુ કઠણ હોય.
હા હા, પણ.
આપણે શું કીધું કે ભાઈ આ રૂપિયાની 1 રૂપિયાની નોટ છે અને 2000ની નોટ છે, બે નોટ જ હોય, એમાંથી અંદરની વસ્તુ જાણતો હોય કે આમાંથી આ નીકળે ને આમાંથી આ નીકળે તો જ એને ખબર પડે, નહીં તો ખબર ન પડે. સોનું ને પિત્તળ બે હરખું જ હોય, સાધુ ને અસાધુ બીજું હરખું જ હોય, ડુપ્લિકેટ ભગવાન ને ઓરિજિનલ ભગવાન બે હરખા જ હોય, માલિપા જુદું હોય પણ ઉપરથી તો બધું હરખું જ દેખાતું હોય. એમાંથી એને જુદા પાડવા એ બહુ કઠણ. એમાંથી અને એ એનું ઓળખાણ કહેવાય અને એને નિરૂપણ કહેવાય. જુદામાંથી ભળી ગયા પછી એમનેમ નોખું હોય ને તમે પકડી લ્યો એ વસ્તુ જુદી છે, અને ભળી ગયા પછી નોખું પડવું એનું નામ નિરૂપણ કહેવાય. એનો ભળી ગયું હોય ને નોખું પાડી દે, બતાવી દે. એટલે આ તો ભગવાનમાં તો એ નોખા તો કેમ પાડે, પણ માનસિક એને નોખું પાડી દે, મનમાં એને ખબર પડી જાય કે ના ના આ વસ્તુ છે, આના કરતા જુદી છે. એટલે માનસિક જુદું કરાવી દેવું બીજાને, એનું નામ નિરૂપણ કહેવાય. અને પોતે જો સમજી શકતો હોય તો એને જ્ઞાન કહેવાય, બીજાને કરાવી શકતો હોય તો નિરૂપણ કહેવાય. પ્રેઝન્ટેશન કે નિરૂપણ એટલે પ્રેઝન્ટેશન. એ પ્રેઝન્ટ કરે કોકને તો ઓલાને હતે અમુકનું નોખું પડી જવું જોઈએ. તો એ તો ક્યારે થાય કે એમાં ધ્યાન સેજે સેજે થઈ જાય, ધ્યાન ઠેઠ જીવમાં થઈ જાય. એમાં ધ્યાન ભગવાનના સ્વરૂપને બીજાના અંતરમાં નોખું પાડી દે બધી વસ્તુ એને પાઠ કરી દે તો એને જીવમાં થઈ જાય, ધ્યાન ઓટોમેટિક થાય. એટલે કરોડો ધ્યાન કરતા શ્રેષ્ઠ કીધું એમ. સુખદેવજી ધ્યાનમાંથી નીકળીને ભગવાનના સ્વરૂપનું નિરૂપણ કરતા હવા. સુખદેવજી ધ્યાનમાંથી બહાર નીકળી અને સ્વરૂપનું નિરૂપણ કરતા.